તો દોસ્તો, તમે જોઈ શકો છો હું મહુડા વેણું છું અને આ મહુડા પડી ગયો છે. અને દેખો, મામો ને મામી અમે અંદર તાળી પણ પીવીએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે શું કરીએ છીએ શું નહીં, તો તમે જુઓ. ચાલો હવે તાળી પીવીએ છીએ, મામા લઈને આવ્યા તે. ચાલો મેં મામાને પાણી આલ દઉં, મામા પાણી પીને પછી અમને તાળી પીવડાવે. તો દોસ્તો, તમે જોઈ શકો છો મામા તાળી રેડે છે, પેલા કાચવાળું નહીં, પેલું શું કહેવાય પાંચસો લખીને એની અંદર, કેમ કે જંગલમાં કંઈ પાંડ નહીં હતું એટલે આનું પીવું પડે, એટલે આને એટલે આની અંદર રેડીને પીવું પડે, તો બધાને મળે થોડું થોડું. તો તમે જુઓ, હું પી લીધું અને આ રહ્યું બીજું ભરે છે મામા. તો ચાલો તે મેં પેલા મારા ભાઈબંધને આલી આવું. તમે જુઓ, આ રહ્યો મારો ભાઈબંધ, સિલ્વર ખાઈને અહીં થૂકવા ગયો. હવે થૂકીને હવે એ તાળી પીશે. તો
તો દોસ્તો, welcome to my નવા વિડીયોમાં તમારું સ્વાગત સ્વાગત છે. અરે એટલે મોબાઈલ, અરે શું કરીએ.
સુહાગરાત કે.
તો ગાઈસ, અમે જંગલમાં આવી ગયા છે અને જંગલમાં મારા મામા આયા તો અમુને અમુને તાળી પીવડાવી દીધી.
ભગવાન જેવું છે. ભગવાન એટલે હા, ભગવાન જેવું છે.
અરે એટલી તાળી પી દીધી, એટલી પી લીધી કે વાત તને કશો અહીં કઈ ખબર જ નથી પડતી કઈ બાજુ જઈએ,
હા, ભગવાન.
કઈ બાજુ જઈએ.
ભગવા.
અરે યાર, તું એવું ના બોલી, એ તો પ્રાઇવેટ વાત છે. તો આમાં આખું જંગલ આમ ગોલ ગોલ જ ફરી રહ્યું છે અને આયો એ મેં લથડું કે તું લથડે એવું ના કે ફરા જવાનું
તો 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 મને તો પાતો નહીં હોપાલા.
કે ફરા. હા, બાજુ મને આવડતું નથી પણ આમ આયો હારો મારો મિત્ર શિખર રહ્યો છે.
હો હો, કરી કેતી છે.
એટલે
મારો પીજ્યું.
હા ગાઈસ, આ જંગલમાં આ સારું કામ કર્યું છે, કેમ કે આ સારું કહેવાય કે પશુપાલનને પક્ષીને પાણી પીવાનું આ ભરી મૂક્યું છે.
તો સારું. હા, મારે હગવાનું એ.
અરે યાર, એવું ના કે છે તો આપણે શું કર હગવા જવાનું પણ. અરે
પેલું ઓઇલ દેખાય એલા.
ઓઇલ દેખાય, જોજો ઓઇલ ના હોય એ મોબાઈલની અંદર બુડી જાય. તો દોસ્તો, હું એવું કહેતો હતો કે આ સારું કામ કર્યું કે પશુપાલનને જંગલમાં જે હોય તે પાણી પીવે, કોઈ ઉનાળામાં તરસે નહીં મરે એના માટે.
હગવા જવાનું પડે.
તમે જુઓ, આ કેવું સારું છે એમ. પાણી કઈથી આવે ખબર નહીં પણ.
તો દોસ્તો, અમે જંગલમાં જઈને અમે આવી ગયા છે. તમે જોવા રહ્યો હું આ એક ટગારું ભરાઈ ગયું મહુડો અને આ બધા અમે વેને છીએ અને પેલો રહ્યો મારો ભાઈબંધ. આ તમે જુઓ, દેખો અને જુઓ ને દેખો કેવું એમ સુંદર. મારું મોઢું તો દેખો, હું ફીલિંગથી તાળી કેવો દેખાય. હવે મોહડો કેવી રીતે વેનશું? તો ચાલો તે દોસ્તો, અમે તઈ વેનીને હવે અહીં હુખો નાખવા નાખી દીધો મૂળો, હવે નખાઈ ગયો. તો હવે અમે થોડીક વાર આરામ કરીને પછી અમે પેલી બાજુ જઈએ છે. મારા મામાનો છોકરો આવે છે તાળી લઈને, તો પીશું અને બીજી બાજુ મોહડો વેનવા.
તો દોસ્તો, welcome to મારા બીજા વિડીયોની અંદર. કેમ કે પેલા વિડીયોની અંદર તમે જોયું હશે કે અમે પેલી બાજુ મૂળો વેની એ બાજુથી તઈ પેલા પાછળ નાખ્યું. હવે અમે જઈ રહ્યા છે બીજા મુહૂળે વેનવા મહોળો. તો તમે શું કરી રહ્યા? તો મને કમેન્ટ કરજો તો મને ખબર પડે. આ રહ્યા, અમે નાસ્તો કરી રહ્યા છે અને આ મૂળે કોક કોક પડી રહ્યા છે. કે ગમલા નાસ્તો જ કરવા ભાઈ એને આ કોક કોક છે. અને આજે તો તાળી પી પીને ગુંગાઈ જ્યાં મારા મોટા ભાઈ.
તારા અંડિયામ.
અરે યાર ભાઈ, એવું ના બોલશો.
વિડીયો માં પાડે કે બધી.
મા ભાઈ નહીં કે વિડીયો ને તમે યાર વિડીયો નહીં બનાવે તો હરખા. દરેક લોકો એવું જ કહે છે.
હાલ દે હવે તો દુ હેતી જાય.
શું કે
મોકલાઈ દે હું.
મોકલાય દે, કઈ યુટ્યુબમાં નાખવું છે. તો આજે તો હા મોજ હા કરી દેવાના છે પીપી. પછી મૂળો વેનીએ એટલે ગથ્થલતાજીને વેનીએ આ ખરાબ ખરાબ થઈ ગયું.
લેલા. એ પેલા બોલાવે.
ઓ મમા, એ પેલો કોપિયા ને એવું લેતા આવજો, અનિલભાઈ બોલાવે. મજા આવી જાય એમ. હાય હાય હાય, કઈ કઈ જેમ કઈ ટેન્શન નહીં એમ, કઈ કચાટ નહીં, ખાલી ચકલાનું ચા, ચી ચૂ ચા, મોરનું અને શું કહેવાય.
તારા જેવી મળશે હજાર.
તો દોસ્તો, બે વાગી ગયા છે, બે ને ત્રણ વાગવા આવ્યા ત્યારે અમે હવે મૂરો ભરવા આવ્યા. મૂરો આ રહ્યો આ ઠેલીની અંદર.
ઈ દેખો, ઈ દેખો.
ચાલે શું કરે, ચાલ ફટાફટ ભર દે, હું થોડોક બ્લોગ બનાવી દઉં.
બરોબર.
હા બોલો.
મેં ગોરો.
દેખામ કોને?
ગોરો જ દેખાય.
તમારો બ્લોક બનાય.
બને બને, બધાનો બ્લોગ બને. ચાલ ફટોફટ, ભૂખ લાગી ગઈ છે અને પેલા રહ્યા અમારે ભાઈ વાટ જોવી રહ્યા છે. તો ચાલો ફટોફટ બધે ભેગા કરીએ અને હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. બહુ ભૂખ લાગી ગઈ તો ખાવાને એમ. તો બસ એટલું કહેવા માંગુ છું. તમે ક્યારે ઘરે આવશો એટલું કહેવા માંગુ ત્યારે.
અડધો નાખી આવીને છે ને અડધો બહાર.
હા, અડધા નાહી આવ્યા છે ને અડધા કઈ બહાર છે. તો તાળી પીવાને મજા આવી ગઈ પીવાની. તો તમે હો ચાલો ફટોફટ.
તો તાળી પીવામાં પીવામાં મારે ઓછો મોડો બનાવે.
તાળી પી પીને ચાખી ગયેલા, કઈ વેનાય ખબર જ નહીં પડી. ઓછો વેનાયો, તમે જોઈ જ શકો છો. અને આવા પોટલા એક બે બાસ્કો તઈ આગળ છે, તઈ મારા ભાઈ છે તઈ. તો ચાલો અમે આજે પૂરું કરી દઈએ, ફરી બીજા બ્લોગની અંદર મળીશું. આજના બ્લોગમાં બસ આટલું જ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, અમે જે છે મામાનો છોકરોને એમ ઘરે. હવે બરોબર ભૂખ લાગી છે એટલે તમે જુઓ, આ અમે જંગલમાં થઈને જઈએ. ફરી બીજા બ્લોગની અંદર મળીશું. Thank you આટલેક સુધી.